મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે પાવાગઢની અંદર અને હાલમાં જોઈ શકો છો પાછળ છે મહાકાળી માતાનું મંદિર. તો આપણે નવા વર્ષની અંદર મહાકાળી માતાના દર્શન કરીશું, એ સાથે આપણે રોપવેની અંદર જઈશું તો ટિકિટ પ્રાઇસ શું છે અને સાથે બીજી ઘણી બધી વસ્તુ જે પાવાગઢ રસ્તામાં જોવા મળે છે તે બધું જ તમને બતાવવાના છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, ફાઇનલી આપણે પાવાગઢ માચી પહોંચી ગયા છે. આ તમે આખો માચીનો વ્યૂ જોઈ શકો છો. તો હાલમાં 2024ની અંદર તમને માચીનો કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે અને હાલ તમે પબ્લિક પણ જોઈ શકો છો. હવે પાવાગઢની અંદર રેગ્યુલર પબ્લિક થઈ ગયું છે, એટલે ગમે તે દિવસે આવશો તમને અહીંયા પબ્લિક જોવા મળી જ જશે. આ જુઓ છે ને કેટલું બધું પબ્લિક છે. સામે ઘણી બધી દુકાનો હતી, તે બધી દુકાનો તોડી નાખી છે. તો ચાલો હવે આપણે જઈએ, આપણે રોપવેની અંદર જવાના છે, કેમ કે ચાલતા હવે લેટ થઈ ગયા છે, 11 વાગી ગયા છે, એટલે આપણે રોપવેની અંદર જઈશું પાવાગઢ ઉપર. તો રોપવેની ટિકિટ પણ બતાડીશું અને રોપવેનો વ્યૂ પણ બતાડીશું. સામે તમે પાવાગઢ ડુંગરનો એક જોરદાર વ્યૂ જોઈ શકો છો અને સામે છે પગથિયા, જ્યાંથી તમે ચાલતા પાવાગઢ ડુંગર ઉપર ચડી શકો છો. અને પગથિયાની આજુબાજુમાં ઘણી બધી દુકાનો તમને પહેલાં જોવા મળતી હતી, તે બધી જ તોડી નાખી છે અને અત્યારે કંઈક નવા કામની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા બાજુમાં રોપવે છે, જોઈ શકો છો. તો રોપવેમાં ખૂબ જ લાંબી લાઈન છે. તો હવે આપણે રોપવેની અંદર જઈશું. જે લાઈન છે જોવો છો તમે કેટલી લાંબી લાઈન છે. તો લાઈનની અંદર ઊભા રહીશું અને પછી જઈએ રોપવેની અંદર. આ તમે લાઈન જોવો છો, અહીંયાથી રોપવે 500 મીટર 1 કિલોમીટર જેટલી દૂર છે અને આટલી લાંબી લાઈન છે. આ જુઓ ખાલી છે ને, જો કેટલી લાંબી લાઈન છે. થોડીક જ વાર ખાલી વિડીયો શૂટ કરે એટલી વારમાં 1 કિલોમીટર લાંબી લાઈન પડી ગઈ. આ જુઓ, ફાઇનલી આપણને 1 કલાક લાગ્યો લાઈનની અંદર. તો આપણે ટિકિટ લઈ લીધી છે. આ ટિકિટ છે 150 રૂપિયા ટિકિટ છે. અને અહીંયા સામે તમે ટિકિટની પ્રાઇસ જોઈ શકો છો. અહીંયા અલગ અલગ ટિકિટ તમને જોવા મળે છે. આ જુઓ બધી અલગ અલગ ટિકિટ છે. તો ચાલો હવે આપણે ટિકિટ લઈ લીધી છે, હવે આપણે અહીંયાથી આગળ જઈએ, ત્યાં આગળ આપણી ટિકિટ ચેક કરાવવાની છે. તો તમે આ ટિકિટ જોવો છો, બે માણસની 300 રૂપિયા ટિકિટ છે, એટલે કે એક વ્યક્તિના 150 રૂપિયા. 150 રૂપિયામાં તમે પાવાગઢ ઉપર જઈ પણ શકો છો અને નીચે પણ ઉતરી શકો છો. તો 150 રૂપિયાની અંદર ઉપર નીચેની ટિકિટ તમને મળી જાય છે. સામે તમે વાંચી શકો છો, એક જે રોપવેનું કેબિન છે તેની અંદર 6 વ્યક્તિઓને બેસાડવામાં આવે છે, આ વાંચી શકો છો. અને આ સામે તમે આખો રોપવેનો વ્યૂ પણ જોઈ શકો છો. અને આ રિટર્ન જુઓ, આ જે લોકો દર્શન કરીને આવી રહ્યા છે તે નીચે જઈને જવાનો રસ્તો છે. અને ફાઇનલી આપણે છેક પહોંચી જ ગયા છે.
આપણે પહોંચી ગયા છે અને કંઈક આ રીતના અહીંયા રોપવેની અંદર બધાને બેસાડવામાં આવે છે. તમે લાઈવ જોઈ શકો છો. આ જુઓ, એક રોપવેની અંદર 6 વ્યક્તિઓને બેસાડે છે અંદર. તો ફાઇનલી આપણે છેક પહોંચી જ ગયા છે. હવે થોડીક જ વારમાં આપણો નંબર આવી જશે. આ જુઓ છો, કંઈક આ રીતના અહીંયા રોપવે સિસ્ટમ ચાલે છે. એક રોપવે આવે છે, એક જાય છે. ફાઇનલી મિત્રો રોપવેમાંથી બહાર આવી ગયા છે અને અહીંયા જોઈ શકો છો આ નીચે ઉતરવા માટેની લાઈન છે, પણ ઉપર વધારે લાઈન નથી એટલી બધી લાંબી જેટલી નીચે હતી. બાકી જેવા તમે રોપવેમાંથી ઉતરો છો એટલે જુઓ છો એક જોરદાર બજાર જોવા મળે છે, જ્યાં તમને ઘણી બધી ખાવા પીવાની હોટલો છે, પ્રસાદની દુકાનો છે, બધું જ જોવા મળી જશે. આ જુઓ, આ સામે છે ઉડન ખટોલાનો રસ્તો છે જ્યાંથી આપણે આવ્યા છે. અને આ જુઓ છેક સુધી, અને આ નાના નાના બાળકો જે પ્રવાસે આવ્યા છે. આ જો છે ને ઘણી બધી પ્રસાદની દુકાનો છે. તો કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે જ્યારે તમે રોપવેમાંથી બહાર ઉતરીને આવો છો એટલે. મિત્રો રોપવેમાંથી ઉતરીને તમે થોડા આગળ આવો છો, જો તમે ચાલી ના શકતા હોય તો અહીંયા પાલખીની પણ સુવિધા તમને જોવા મળે છે. અહીંયા જુઓ છો રોડની બાજુમાં, તો અહીંયાથી તમે પાલખી પણ લઈ શકો છો. આ જુઓ, તો અહીંયાથી તમે પાલખીની અંદર બેસીને પણ મંદિર સુધી જઈ શકો છો, એટલે તમારે થોડું પણ ચાલવું નહીં પડે. અને હાલ તમે પબ્લિક પણ જોઈ શકો છો. હવે પાવાગઢની અંદર તમે ગમે ત્યારે આવો છો તમને બધા જ દિવસોમાં પબ્લિક જોવા મળે છે. અને રવિવારે તો વધારે, રવિવારે તમારે 3-3 કલાક તો ખાલી રોપવેની લાઇનમાં જ લાગે છે. પાવાગઢ ડુંગર ઉપર બધું સામાન છે તે આ ગધેડાઓ દ્વારા ચડાવવામાં આવે છે. આ જોઈ શકો છો, ગમે તે XYZ બધું જ સામાન અહીંયા જે દુકાનદારોનો સામાન છે તે આ ગધેડા દ્વારા અહીંયા પાવાગઢ ડુંગર ઉપર ચડાવવામાં આવે છે. બાકી અહીંયા જુઓ જોરદાર બજાર જોવા મળે છે. ઉપર કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. એ સાથે અહીંયા તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો એક પાવાગઢના જોરદાર બેકગ્રાઉન્ડ સાથે. આ જુઓ, તો ફાઇનલી આપણે રોપવેના માધ્યમથી છેક પાવાગઢ ડુંગર પર પહોંચી ગયા છે. સામે છે મહાકાળી માતાનું મંદિર અને અત્યારે આપણે ઊભા છે દુધિયા તળાવ પાસે. આ જુઓ છો, અહીંયા દુધિયું તળાવ છે. તો હવે આપણે આગળ વધી રહ્યા છે. હવે થોડીક જ વારમાં આપણને પાવાગઢ ડુંગર ઉપર મહાકાળી માતાના દર્શન થશે. અને આ સામે તમે જોઈ શકો છો એક વિશાળ ધજા લહેરાઈ રહી છે. તો મિત્રો તમે ઘરેથી ધજાઓ લઈને આવો છો તો આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો અહીંયા ધજા ચડાવવામાં આવે છે. આ જુઓ છો, અને છેક પાવાગઢના ડુંગર ઉપર પણ ટ્રેક્ટર ફરે છે, સામે તમે જુઓ છો. તો આ જુઓ, અહીંયા ધજા ચડાવવામાં આવે છે. અત્યારે તો ધજા ઓછી છે, પણ અમુક સમયે આવો છો તો તમને અહીંયા ધજા જ ધજા જોવા મળે છે.
અત્યારે પાવાગઢની અંદર ઘણું બધું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. આ જુઓ છો, મારા ખ્યાલથી આ ભોજનાલય બને છે પાવાગઢ ડુંગર ઉપર. તો જુઓ છો, અત્યારે ઘણું બધું અપડેટ થઈ ગયું છે અને ઘણી બધી વસ્તુ નવી પણ બની રહી છે. ફાઇનલી આપણે શક્તિ દ્વાર પાસે પહોંચી ગયા છે. આ સામે છે શ્રી શક્તિ દ્વાર. અહીંયા તમારે તમારા પગરખા ઉતારી દેવાના છે અને પછી અહીંયાથી તમારે થોડા પગથિયા ચડવાના રહે છે અને પછી તમને મહાકાળી માતાના દર્શન થશે. તો ચાલો આપણે આપણા પગરખા ઉતારી દઈએ અને પછી અહીંયાથી ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરીએ. છેક મંદિર ઉપર નજીક પહોંચી જાઓ છો એટલે અહીંયા તમને એક પાણીની પરબ પણ જોવા મળે છે. જોઈ શકો છો, જ્યાં તમે ફ્રીમાં બોટલ પણ ભરી શકો છો, પાણી પણ પી શકો છો. મિત્રો, ફાઇનલી આપણે મંદિર ઉપર પહોંચી ગયા છે. આ સામે છે મહાકાળી માતાનું મંદિર, જે 2024ની અંદર હાલમાં કંઈક આ રીતનું દેખાય છે. તો ઉપર તમે પહોંચી જાઓ છો એટલે કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. પહેલાં જ અહીંયા તમને કાલ ભૈરવ દાદાના દર્શન થાય છે. તો આ જુઓ,
રોડ पे લો ભૈયા વાત કરો.
તો અહીંયા તમે કાલ ભૈરવ દાદાના દર્શન કરીને પછી આગળ વધી શકો છો. આ સામે છે મહાકાળી માતાનું મંદિર. તો આ જોઈ શકો છો મંદિરની અંદરનો વ્યૂ કંઈક આ રીતનો આપણને જોવા મળે છે. તો હવે ફાઇનલી આપણે મહાકાળી માતાના દર્શન કરીશું. તો આ સામે છે મહાકાળી માતાનું મંદિર અને કંઈક આટલી ભીડ આપણને જોવા મળે છે મંદિરની અંદર. તો ચાલો હવે દર્શન કરીએ આપણે મહાકાળી માતાના. તો બધા જ કોમેન્ટની અંદર જય જય મહાકાળીમાં લખી દેજો. મિત્રો, તમે આ પાવાગઢના આખા મંદિરનો વ્યૂ જોઈ શકો છો, કેટલો જોરદાર વ્યૂ જોવા મળે છે. સામે તમે ધજાના પણ દર્શન કરી શકો છો. સામે અત્યારે લાઈવ ગરબા ચાલુ છે. બાકી આ જુઓ તમે, હાલમાં ભક્તોની ભીડ ચાલુ જ છે. તો આ 2024નો પહેલો વિડીયો છે આપણો પાવાગઢનો. તો આગળ આપણે દર્શન પણ કર્યા. ફાઇનલી આપણા દર્શન થઈ ગયા છે. હવે આપણે નીચેની તરફ જઈ રહ્યા છે. મિત્રો, આ મંદિરનું ટાઈમિંગ તમે જોઈ શકો છો કે મંદિર સવારે 6 કલાકે ખુલે છે અને રાત્રે 7:30 કલાકે બંધ થઈ જાય છે. તો આ મંદિરનું ટાઈમિંગ છે. આ ટાઈમિંગ પ્રમાણે તમે મંદિરની અંદર દર્શન કરવા માટે આવી શકો છો.
તો મિત્રો, ફાઇનલી આપણે રોપવેમાંથી ઉતરીને આવી ગયા છે. આ જુઓ છો, ઉપરની તરફ રોપવે જઈ રહી છે. આખો વ્યૂ છે. જેવા તમે રોપવેમાંથી બહાર નીકળો છો એટલે જોરદાર બગીચો જોવા મળે છે, જ્યાં તમે શાંતિથી બેસી શકો છો, આરામ કરી શકો છો. એ સાથે આ જુઓ છો, ઘણી બધી રોપવે આવી રહી છે, ઘણી બધી જઈ રહી છે. તો આ જોરદાર નજારો તમને રોપવેનો જોવા મળે છે. આ જુઓ મિત્રો, ફાઇનલી આ તમે જુઓ છો, આ પાવાગઢ માચીનો પાર્કિંગ એરિયા છે, જ્યાં તમારી ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય તમે પાર્ક કરી શકો છો. તો બાઇકના 20 રૂપિયા છે. આપણી બાઇક અહીંયા પાર્કિંગ કરી હતી. તો અહીંયા તમે માચી ઉપર તમારી ગાડી લઈને આવી શકો છો. અહીંયા તમને પાર્કિંગની ખૂબ સારી એવી જગ્યા મળી જશે. આપણે આપણી બાઇક પાર્કિંગમાંથી લઈને હવે નીચેની તરફ જઈ રહ્યા છે. તો અહીંયા તમે માચી સુધી બસમાં પણ આવી શકો છો અને અહીંયા તમને આ પ્રાઇવેટ ગાડીઓ પણ મળી રહેશે, જેની અંદર આવી શકો છો, કે પછી તમારું પોતાનું પ્રાઇવેટ વાહન હોય તેની અંદર પણ આવી શકો છો માચી સુધી. તો બસમાં તમે 17થી 18 રૂપિયામાં ખાલી આવી શકો છો. મિત્રો, પાવાગઢ ઉપર જાઓ છો એટલે તમને રસ્તામાં આ એક લોકેશન જોવા મળે છે. જુઓ છો, આનું નામ છે સાત મંજિલ. અહીંયા બે ચોરોનો મહેલ છે એવું કહેવાય છે, ખાફરા અને ઝવેરીનો. તો અહીંયા તમે તમારી પ્રાઇવેટ ગાડી લઈને આવો છો તો આ લોકેશન જોવા માટે જઈ શકો છો, જેનું નામ છે સાત મંજિલ. તો જો હું તમને તેનું બોર્ડ પણ બતાડું તો અહીંયા બોર્ડ મારેલું છે. આ જુઓ, ગેટ નંબર 4, સાત મંજિલ. તો કંઈક આ રીતની લોકેશન છે. હજુ અંદર ઘણું ચાલીને જવાનું છે, ખૂબ જ મોટી લોકેશન છે. તો તમે પાવાગઢ આવો તો આ લોકેશન પણ જોઈ શકો છો. ફાઇનલી આપણે મહાકાળી માતાના દર્શન કરીને નીચેની તરફ જઈ રહ્યા હતા. હવે ફાઇનલી આપણે નીચે પહોંચવા જયા છે, પણ અહીંયા સાઈડમાં એક હનુમાનજીનું મંદિર જોવા મળ્યું છે. આ જોવો છો, આખો જંગલ વિસ્તાર છે અને અહીંયા એક નાનું એવું હનુમાનજીનું મંદિર છે. તો ફાઇનલી આપણે દર્શન કરવા માટે ઊભા રહી ગયા છે. આપણે આનો પહેલાં વિડીયો પણ બનાવ્યો હતો, અમે પહેલાં પણ દર્શન કર્યા હતા અને ફાઇનલી ફરી એકવાર નવા વર્ષના દર્શન કરવા માટે આવી ગયા છે. તો આ તમે પણ હનુમાનજીના દર્શન કરી શકો છો. આ જુઓ છો, તો કંઈક આ રીતનું હનુમાનજીનું મંદિર જોવા મળે છે. તો કોમેન્ટની અંદર જય શ્રી રામ, જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. આ જુઓ, કંઈક આ રીતનું મંદિર છે આખું અને સામેની તરફ રોડ છે જે નીચે પાવાગઢથી માચી સુધી જાય છે. તે જુઓ છે, આ તેની આજુબાજુનો વ્યૂ છે આખો. આ મંદિરના પાછળના ભાગમાં જો, આ જુઓ છો મિત્રો, આજે નીચે ઉતરવાનો રસ્તો છે, ત્યાં જ તમને હનુમાનજીનું મંદિર જોવા મળશે. આ સામે તમને દેખાઈ રહ્યું છે. તો પાવાગઢ આવો તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો હનુમાનજીના. મિત્રો, આજ હતો આપણો આજનો વિડીયો. I hope કે વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. મિત્રો, આ નવા વર્ષનો પાવાગઢનો નવો વિડીયો હતો, તો તમને પણ દર્શન કરાવ્યા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઇબ કરો અને આપણી એક નવી યુટ્યુબ ચેનલ મહાકાલી મ્યુઝિકને પણ સબસ્ક્રાઇબ કરો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.